તળાજા તાલુકાના ત્રાપજ ગામે સ્વ રામજીભાઈ શિવાભાઈ કામળિયા, ઉંમર વર્ષ 81, સ્વર્ગવાસ થતા તેમના પરિવારે ચક્ષુદાન કરી એક ઉમદા કાર્ય કર્યું છે, જેનાથી અન્ય લોકોને નવું જીવન મળી શકશે. ચક્ષુદાન, મૃત્યુ પછી આંખોનું દાન કરવાથી અંધ લોકોને ફરીથી જોવાનું સપનું સાકાર કરી શકાય છે. સમાજ સેવા એક ઉમદા કાર્ય છે, જેનાથી સમાજને મદદ મળે છે. આત્મસંતોષ, દાન કરવાથી મનને શાંતિ મળે છે અને આત્મસંતોષની અનુભૂતિ થાય છે. ચક્ષુદાન, મૃત્યુ પછી આંખોનું દાન કરવાથી અંધ લોકોને ફરીથી જોવાનું સપનું સાકાર કરી શકાય છે. સમાજ સેવા અને આ એક ઉમદા કાર્ય કરી સમાજને એક નવી પ્રેરણારૂપી કાર્ય કરવા બદલ કામળિયા મનસુખભાઈ તથા સમગ્ર પરિવારનો આવું વંદનીય કાર્ય કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો છે. તળાજા તાલુકાના ત્રાપજ ગામે રામજીભાઈ શિવાભાઈ કામળિયાના મૃત્યુ બાદ બે જણાને દેખતા કર્યા છે. આ દાન સ્વીકારવા માટે તળાજાના ડોક્ટર મારડિયા સાહેબ, ડોક્ટર વાઘેલા સાહેબ તથા ડોક્ટર હરેશભાઈ વાયક ત્રાપજના સહયોગથી પત્રકાર અશોકભાઈ સગર અને તેમની ટીમે તળાજા તાલુકામાં 13 વર્ષથી આ ચક્ષુદાનની પ્રવૃત્તિ સતત ચલાવે છે, તો આવી પ્રવૃત્તિમાં મીડિયા દ્વારા સમાજમાં જાગૃતિ લવાય તેવી અપીલ કરી હતી અને આ ચક્ષુદાન રેડક્રોસ ભાવનગરને અર્પણ કરેલ છે. અને કોઈપણ વ્યક્તિ ચક્ષુદાન કરવા તળાજાના ડોક્ટર મારડિયા સાહેબ મોબાઈલ નંબર 9426271860 તથા ડોક્ટર વાઘેલા સાહેબ મોબાઈલ નંબર 9427752730 પર સંપર્ક કરી શકો છો.